થાનગઢ હુમલા કેસમાં મોટી સફળતા. થાનગઢ તાલુકાના ભાડુલા વિસ્તારમાં ખનીજ ચોરીની તપાસ દરમિયાન સરકારી અધિકારીઓ પર થયેલા જીવલેણ હુમલાના કેસમાં પોલીસે મોટી સફળતા મેળવી છે. આ કેસમાં ફરાર થયેલા બે મુખ્ય આરોપીઓને ચોટીલા હાઈવે પરથી ફિલ્મી ઢબે ઝડપી લેવામાં આવ્યા છે. પોલીસ દ્વારા ધરપકડ કરાયેલા આરોપીઓની ઓળખ જયપાલ અલગોતર અને રવિ પરમાર તરીકે થઈ છે. બંને આરોપીઓ ચોટીલા હાઈવે પર બસમાંથી ઉતરીને ભાગવાનો પ્રયાસ કરતા હતા. તે દરમિયાન પોલીસે સતર્કતા દાખવીને તેમને દબોચી લીધા હતા. પ્રાપ્ત વિગતો મુજબ, થાનગઢ પંથકમાં મોટા પાયે ચાલી રહેલી ગેરકાયદેસર ખનીજ ચોરીને અટકાવવા માટે નાયબ મામલતદાર અને તેમની ટીમ તપાસ માટે ગઈ હતી. ચેકિંગ દરમિયાન ખનીજ માફિયાઓ ઉશ્કેરાયા હતા અને સરકારી ફરજ બજાવતા અધિકારીઓ પર જીવલેણ હુમલો કર્યો હતો. હુમલા બાદ બંને આરોપીઓ ફરાર થઈ ગયા હતા. ઘટનાને ગંભીરતાથી લઈને થાનગઢ પોલીસે વિશેષ ટીમ બનાવી આરોપીઓની શોધખોળ શરૂ કરી હતી. અંતે ચોટીલા હાઈવે પરથી બંનેને ઝડપી લેવામાં આવ્યા હતા. આ બાદ પોલીસે આરોપીઓની સાથે રાખીને ઘટના સ્થળે રિકન્સ્ટ્રક્શન પણ કરાવ્યું હતું. રિકન્સ્ટ્રક્શન દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે મોટા પ્રમાણમાં પોલીસ કાફલો તૈનાત કરવામાં આવ્યો હતો. પોલીસે બંને આરોપીઓ સાથે સરકારી ફરજમાં અવરોધ, જીવલેણનો હુમલો સહિતની ગંભીર કલમો હેઠળ ગુનો નોંધીને આગળની તપાસ હાથ ધરી છે. Bureau report, Dinesh Gambha, Surendranagar.